ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના રેવા ગામે પાણીજન્ય રોગચાળો અને તાવ ફેલાયો હોવાને પગલે ચાલીસથી વધુ ગ્રામજનો તેની ઝપટમાં આવ્યા છે. બનાવને લઈને આરોગ્ય અધિકારીને પણ જાણ કરાઈ છે. સ્થાનિક લોકોનું માનવું છે કે મહી પરિયેજનું પાણી દૂષિત આવતું હોવાના આક્ષેપ સાથે ગામ લોકોએ ડેન્ગ્યુના કેસો વધી રહ્યા છે. તમામ ડેન્ગ્યુના દર્દીઓ અલગ અલગ ગારિયાધાર, ઉમરાળા, રંઘોળા, સણોસરા, સિહોર અને ભાવનગર હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.
કેમેરો બગડી ગયો.
પ્રતાપભાઈ.
પ્રતાપભાઈ, શું બીમારી છે તમને?
ડેન્ગ્યુ.
કેટલા સમય થશે?
ચાર તારીખથી આઠ દસ દી એમને ટકા થયા, ડૉક્ટરને બતાવ્યું, દાખલ થયા હતા.
કઈ જગ્યાએ દાખલ થયા?
પ્રજાપતિમાં.